હાલો દોસ્તો, જય સિયારામ બધાને. જો અમારી ચેનલમાં તમારે બધાનું સ્વાગત છે. જો નવા વિડીયામાં આપણે જે આવી ગયા છે, તો જો આજે આપણે બનાવવાની છે મૂળાની ભાજી. તો એના માટે આપણે ખેંચવી છે એ મૂળા. આપણે જો લીલા ધાણા પણ છે, તો લીલા ધાણા પણ આપણે થોડાક ખેંચી લઈએ. જો મૂળા ખેંચીને આવી ગયા છે, તો હવે આપણે ભાજીને આપણે સુધારી નાખીએ. તો જો પહેલાં આપણે પાન આપણે આ રીતે કટિંગ કરી નાખીએ. આપણે મૂળા પણ નાખવાના છે, તો જો આ રીતે ચકડા પાડી અને મૂળા નાખી દઈએ. ભાજી કટિંગ થઈ ગઈ છે, તો જો આપણે વઘારવાનું છે, તો આપણે પહેલાં મૂકી દઈશું લોયું, પછી નાખી દઈએ એમાં આપણે થોડું તેલ. હવે આપણે એમાં નાખી દઈશું અડધી ચમચી જેટલી આપણે રાઈ નાખવાની છે, તો રાઈ નાખી દઈએ અને રાઈ આપણે સારી રીતે એને ફૂટવા દેવાની છે. તો જો રાઈ ફૂટે છે, રાઈ પણ આપણી ફૂટીને સરસ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખવાનું છે થોડું જીરું. જીરું નાખી અને જીરાને પણ સસડવા દેવાનું છે. હવે આપણે નાખી દઈએ થોડી હિંગ. હિંગ નાખી અને પછી આપણે નાખીશું થોડી હળદર અને પછી નાખી દઈએ આપણે લસણ. અને લસણ નાખી અને પછી આપણે નાખી દેવાની છે એમાં જે આપણે મૂળાની ભાજી કટિંગ કરી છે એ મૂળાની ભાજી આપણે નાખી દઈએ.
ભાજી પણ આપણે નાખી દીધી છે. તો જો આપણે આ રીતે આપણે એને હળવે હાથે હલાવી નાખીએ. એમાં નાખી દઈશું આપણે સ્વાદ પ્રમાણે નમક. નમક આપણે સ્વાદ પ્રમાણે નાખી દઈએ અને પછી આપણે એને ફરીથી આપણે એને હલાવી નાખીએ અને થોડું આપણે નાખી દઈશું ધાણા જીરું. ધાણા જીરું પણ આપણે જો આ રીતે થોડું નાખી દઈએ અને પછી આપણે એને હલકા હાથે હલાવી નાખવાનું છે. આ રીતે આપણે ધીમે ધીમે હલકા હાથે હલાવવાનું છે. આપણે હલાવી નાખીએ. હવે આપણે કરવાનું છે લસણવાળું મરચું. તો જો એના માટે અમે લીલું લસણ લઈ આવ્યા છીએ, તો આપણે લીલા લસણને આપણે આ રીતે ખાંડી નાખશું. ખાંડી અને પછી એમાં આપણે નાખશું એક ચમચી જેટલું, આપણે 1થી 1.5 ચમચી જેટલું આપણે મરચું નાખી અને ફરીથી આપણે એને ખાંડી નાખવાનું છે. ખાંડી અને ભેળવી નાખવાનું છે મરચું. અને એ મરચું નાખીએ તો આપણને સ્વાદ શાકનો બહુ જ મસ્ત આવે છે. મરચું લસણવાળું કરી નાખ્યું છે. તો હવે આપણે ધાણા પણ આપણે કટિંગ કરી નાખીએ. આપણે જો ભાજી મસ્ત સડી ગઈ છે, તો હવે આપણે એમાં નાખી દઈએ ભેળવેલું મરચું. પછી આપણે એને હલકા હાથે હલાવી નાખીએ. ભાજી પણ આપણી સરસ થઈ ગઈ છે. તો આપણે મરચું કાચી વાસ ન આવે એ હાટું આપણે એને સરખી રીતે સડવા દઈએ અને પછી આપણે ઉતારી લઈએ નીચે. અને પછી નાખી દઈએ એમાં આપણે ધાણા, લીલા લીલા ધાણા નાખી દઈએ અને પછી આપણે હલાવી અને આપણે ઢાંકી અને મૂકી દેવાનું છે. હવે આપણે ભાખરી કરવાની છે. તો જો આ રીતે આપણે તાવડી પહેલાં મૂકી દઈએ, પછી આપણે ભાખરીનો લોટ બાંધી દઈએ અને જો પહેલાં આપણે નાખશું થોડું એમાં પાણી અને સ્વાદ આપણે જેટલું ખારું ખાતા હોય એટલું આપણે નાખી દઈએ નમક અને પછી આપણે સાળી નાખીએ એમાં ઘઉંનો લોટ.
લોટ આપણો સળાઈ ગયો છે, તો એમાં નાખી દઈએ આપણે તેલ. તેલ નાખી દઈએ. હવે જો આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને આપણે લોટને આપણે બાંધી નાખવાનો છે. અને આપણે બનાવવાની છે થોડી, આપણે હાથથી પણ રોટલી બનાવવા, ભાખરી બનાવવાની છે. લોટ આપણો જો બંધાઈ ગયો છે. જો ભાખરી આપણે આ રીતે હાથે બનાવવાની છે. આપણે હાથે ભાખરી બનાવવાની છે. જો આ રીતે આપણે થોડો લોટ ઢીલો રાખ્યો છે એટલે આપણે હાથથી બને છે ભાખરી. જો આ રીતે હું હાથથી આપણે રોટલા કરીએ એ રીતે આપણે ભાખરી બનાવું છું. જો આપણી ભાખરી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ચેડવવા નાખી દઈએ. આ ભાખરી આપણે વેલણથી વણીને બનાવી છે, પણ વેલણથી વણીને ભાખરી ખાવાની મજા નથી આવતી, એટલે આપણે એક ખાલી ટ્રાય જ મારી છે. એક ભાખરી આપણે બનાવવાની છે. આપણે મૂળાની ભાજી અને ભાખરી બની અને તૈયાર થઈ ગઈ છે. જો ડીશ પણ આપણે ભરી લીધી છે. જો તમે મૂળાની ભાજી હારે બાજરીનો રોટલો ખાવ કે ભાખરી ખાવ, કમેન્ટમાં જરૂર લખી અને મોકલજો. અમને તો ભાખરી જ ભાવે છે.